નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાક ટુ ન્યૂઝ સુરતના ઓલપાડ તાલુકાના કોસમ ગામની સીમમાંથી ટાંકી ફળ્યામાં આવેલ ખુલ્લી જગ્યામાં વિદેશી દારૂના જથ્થાનું કટિંગ કરતા કુલ બે ઇસમોને વિદેશી દારૂના જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા ચાર લાખ સત્તર હજાર પચીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડી પ્રોહિબિશન ગનના પાત્ર કેસ શોધી કાઢતી સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબી